તો વાલા ખેડૂત મિત્રો, ખેતીવાડીની અંદર ઘણી બધી યોજનાઓ, સબસિડીઓ આવે છે, પણ ઘણી વખત આ સબસિડી અને યોજનાની તારીખ પૂરી થઈ જાય છતાં પણ આપણને ખબર પડતી નથી. તો આજે ખાસ એની વાતચીત કરવાની છે કે નવી ત્રણ યોજનાઓ ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લી મૂકેલી છે, આની તારીખ છેલ્લી કેટલી છે, આ ત્રણ કેવી યોજનાઓ છે જેથી કરીને આપણને તમામ ખેડૂત મિત્રોને ખૂબ સારો એવો ફાયદો થાય તેમ છે. જય ખેડૂત પુત્ર, હું છું તમારી સાથે સાગર રાસડીયા. ખેડૂત પુત્ર, ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનિકલ, ડિજિટલ ખેતીવાડીના તજજ્ઞોની માહિતી, યોજના, સબસિડી અને તમામ પ્રકારના ટેકાના ભાવની માહિતીની વાતચીત આપણે કરીએ છીએ. તો ચાલો, જે ત્રણ યોજના મહત્વની બહાર પાડવામાં આવેલી છે એ કેટલી તારીખ સુધી ચાલુ છે, આ યોજનામાં કેવા કેવા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે એની આપણે વાતચીત કરીએ. યોજનાની વાતચીત કરીએ એ પહેલાં જો તમે Khedutputra Gujarati પ્લેટફોર્મ યુટ્યુબમાં જોતા હોય તો નીચેનું ઘંટીનું બટન દબાવીને એને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં તમે જોતા હોય તો એમાં ફોલો કરી દેજો, જેથી કરીને તમને હર હંમેશને માટે પહેલી માહિતી તમારી પાસે ખેતીવાડીની આવતી રહે અને તમને ખબર પડે કે ભાઈ ખેતીવાડીમાં શું નવું આવેલું છે. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો. વાત કરવી છે કે ગુજરાત સરકાર દ્વારા ત્રણ મહત્વની યોજના બહાર પાડવામાં આવેલી છે. એમાં પહેલી યોજના છે ખેડૂત મિત્રો માટે પરિવહન સાધનની યોજના. એટલે કે કોઈ પણ ખેડૂત મિત્રોને કાંઈ પણ સાધન લેવા છે, ભાડા કરવા માટેના અથવા તો પોતાના શાકભાજી વસ્તુ હોય એને યાર્ડમાં લઈ જવાના, તો એ વાહન પણ ખરીદી શકે છે. એમાં બોલેરો પિકઅપ આવે કે પછી કેરી ગાડી આવે, કોઈ પણ ગાડી હોય. આ પહેલી યોજના. બીજી યોજનાની ખેડૂત મિત્રો વાતચીત કરીએ તો એ બીજી યોજના છે ટ્રેક્ટર યોજના, કે સબસિડી માન્ય તમને ટ્રેક્ટર પણ મળવા જઈ રહ્યા છે. એમાં પણ તમે નોંધણી કરાવીને જો તમારે ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો એમાં તમે લઈ શકો છો. ત્રીજી યોજના છે બાગાયતી પાકનું વાવેતર કરતા ખેડૂત મિત્રો માટે. તો આ બાગાયતી પાકની વાતચીત કરીએ તો એમાં ક્રોપ ગાર્ડ કવર, એટલે કે જામ કે જે ફળ હોય એ ફળ બગડી જતા હોય એની ઉપર જે કવર ચડાવવાના થતા હોય, જે ક્રોપ ગાર્ડ લગાવવાનું થતું હોય એના માટેની યોજના બહાર પાડવામાં આવેલી છે. અને બાગાયતી પાકની અંદર બીજી વાતચીત કરીએ તો ઘણી બધી બીજી એટલે કે બીજા સાધનોને લગતી જે ફ્રૂટ અથવા તો જે ફળ પકાવે છે એવા ખેડૂત મિત્રો માટે પણ યોજના બહાર પાડવામાં આવેલી છે. હવે ખાસ કરીને આ યોજનાઓ તો બહાર પડેલી છે, આ યોજના કેટલી તારીખ સુધી ચાલુ રહેવાની છે? તો ત્રણ જે મહત્વની યોજના છે એ 12મા મહિનાની બીજી તારીખ સુધી ચાલુ રહેવાની છે, એટલે કે મંગળવાર સુધી આ યોજના ચાલુ રહેવાની છે. આ કાર્યક્રમ અથવા તો આ યોજનાની તારીખમાં ફેરફાર થાય તો પણ તમને જણાવવામાં આવશે. આ યોજનામાં જો તમારે ફોર્મ ભરવું હોય તો કેવા કેવા ડોક્યુમેન્ટની જરૂર પડશે એની વાતચીત કરીએ તો ખાસ કરીને તમારા આધાર કાર્ડની નકલની જરૂર પડશે, બેંકની પાસબુકના નકલની જરૂર પડશે, ત્રીજી જરૂર પડશે 7/12/8ની નકલની જરૂર પડશે અને ખાસ કરીને તમારા મોબાઈલ નંબરની જરૂર પડવાની છે. આ ફોર્મ ક્યાં ભરવા જવું એની વાતચીત કરીએ તો આપણી ગામની અંદર ગ્રામ સેવક હોય, વીસીઓ, વીસીઈ હોય એની દ્વારા ફોર્મ ભરવામાં આવશે. અને ઘણા બધા ખેડૂતોના અમને એવી રીતના ફોન આવે છે કે અમારું ગામ નાનું છે, એમાં આ પ્રકારની કોઈ પણ વ્યવસ્થા નથી, તો તમે આજુબાજુના મોટા ગામમાં અથવા તો તમારા તાલુકા લેવલે પંચાયત કચેરીએ અથવા તો ખેતીવાડી નિયામકની જે ઓફિસ હોય ત્યાં પણ જઈને તમે આ પ્રકારની વાતચીત કરી શકો છો. આવી રીતના ખેડૂત મિત્રો આપણે વાર્તાલાપ કરતા રહીશું યોજના, સબસિડી કે કોઈ પણ નવા સાધનો અને ખેડૂત મિત્રોના સુખ દુઃખોની વાત સાથે. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.